આજે આપણે આવ્યા છીએ અહીંયા મહિષાસુર દાદાએ અને આ મહિષાસુર દાદાનું મધુવન કહેવાતું આ મહિષાસુરની જગ્યા છે અહીંયા, જે આ મહિષાસુરનો આમાં જે ડુંગર ઉપર આવેલું છે. આ દરિયો છે બધો અહીંયા નીચેના ભાગમાં ને પાણી પણ આવી ગયું છે ત્યાં. તો હવે આપણે આગળ જઈએ, જો હાલી શકીએ, પાણી નહીં હોય તો ત્યાં પહોંચશું. અને નીચે ઘણા બધા લોકો ગયેલા લાગે છે, અહીંયા ગાડીઓ પણ પડી છે. તો ચાલો હવે આપણે જઈશું નીચે.
કેટલા વાગ્યા?
અને આ મહિષાસુર દાદાની જગ્યા છે, મધુવન કહેવાય. અને અહીંયા આવવું હોય તો તળાજા થઈને અવાય છે. તળાજાથી તમારે
બ્રશ આવી લીધી.
આવવાનું ગોપનાથવાળા રોડે થઈને અને ત્યાં રાણપરડા કરીને ગામ છે, ત્યાંથી આવી શકો છો તમે. અને ત્યાંથી તમારે આવવાનું મધુવન. મધુવન કહો તો જ જડશે આ જગ્યા, બાકી નકર જડશે નહીં. અને આ મેથાળાની બાજુમાં આવેલી છે, મેથાળાથી પણ આવી શકાય અહીંયા. તો ચાલો હવે આપણે જઈએ છીએ નીચે અને આગળ ભરતભાઈ જઈ રહ્યા છે.
પાણી છે ને એટલે.
ધીમે ધીમે આગળ ભરતભાઈ જઈ રહ્યા છે. અને અહીંયા ઘણા પ્રાણીઓની પણ બીક છે. આગળ એક જંગલ જેવો વિસ્તાર છે અને હમણાં થોડા સમય પહેલા 2-3 જણાને જનાવરે હેરાન કર્યા હતા, એટલે હવે દીપડાની પણ અહીંયા રાડ છે. અને પાણી હવે આવી ગયું છે, તો હવે આપણે એ મહિષાસુર દાદા સુધી નહીં જઈ શકીએ. આ જે મહિષાસુરની જગ્યા છે, આ ટાપુ છે, એ માથે મહિષાસુર દાદાનું મંદિર છે અને આ ફરતો દરિયો છે. અહીંયા સુધી ઠેઠ પાણી આવી જાય છે, અહીંયા કાંઠા સુધી. આગળ જો ઘણા લોકો ગયેલા જ છે ત્યાં, એ પણ ઊભા છે. અને આ ફરતો દરિયો છે. આ જે પાણી આવી જાય એટલે રાતના 8 વાગ્યા સુધી ઉતરતું નથી અહીંયા પાણી. અને જે કોઈ ભાઈઓને અહીંયા આવવું હોય તો સવારમાં વહેલા 9 વાગ્યામાં પહોંચી જવું, તો એ મહિષાસુર દાદાના દર્શન કરી શકશે. ને ત્યાં ઉપર જવા માટે દાદરા છે. આ તળાજા તાલુકાનું છે, એ જાનમેર થઈને પણ આવી શકાય અહીંયા જાનમેર. આ તળાજા તાલુકાનો આ કાંઠો છે આખો, જ્યાં જંગલ વિસ્તાર આવેલો છે આ. અને અહીંયા ઘણા લોકો જો આ ઊભા છે અહીંયા, એ પણ પાણીની આવી ગયું એટલે અહીંયા બહાર આ કાંઠે ઊભા રહ્યા. પાણી તો હમણાં થોડુંક થોડુંક છે, પણ વટી જાય પછી જે ત્યાં ઉપર ગયા પછી પાણી વધી જાય તો રાતે 8 વાગે ઉતરે આ પાણી, એટલે ત્યાં રોકાણ થઈ જાય. ત્યાં રોકાવાની પણ વ્યવસ્થા છે, જે કોઈને જવું હોય તો ત્યાં રોકાવાની પણ વ્યવસ્થા છે. અને સામે દાદરા છે, આ આખો દરિયો છે અહીંયા.
અહીંયા ફરતું પાણી થઈ જાય છે મહિષાસુર દાદાએ. અને અહીંયા જનાવરની રાતની અવર જવર રહેશે આવે દીપડાની, એટલે રાતના બે રાતમાં પછી કોઈને જવું નહીં ને, કેમ કે રાતના જનાવર ત્યાં હોય છે જંગલ વિસ્તારમાં. આ બધું જંગલ વિસ્તાર છે.
તમારે 9, 9:30 પહોંચી જવું પડે એની જવું છે.
ઘણા લોકો આવે છે, પણ આ જગ્યા કોક જ જોઈએ છે. આ ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું છે મધુવન ગામ. ધાનમેરથી પણ આવી શકાય અને આમ મહુવા બાજુથી આવો તો પણ આવી શકાય છે. આ માથે છે એ મહિષાસુર દાદાની જગ્યા છે, મંદિર છે ત્યાં. અને ત્યાં એક દાદા પણ રહે છે, તે કોળીના દાદા છે, મકવાણા પરિવારના. અને આ મકવાણા પરિવારને પૂજાય છે. આ દરિયો છે બધો અહીંયા ફરતો. તો જે કોઈને જવું હોય તે જઈ શકે છે. અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી અન્ય કોઈ લોકોને આ જોવા મળી જાય જગ્યા ક્યાં આવી છે. અને આમાં મેં કીધેલું છે કે મધુવન ગામનું નામ છે મધુવન. ધાન્ય થઈને જવાય છે ગોપનાથવાળા રોડે થઈને. જે કોઈને જવું હોય એ ગોપનાથ તળાજાથી ગોપનાથવાળા રોડેથી જવાય છે. અને ઘણા લોકો આવ્યા છે અને વહેલા છતાં 9 વાગે પહોંચી જવું. જય.